વાર્તાનું નામ કગરુબુ બતક બતકડું. એક બતકીએ એક સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. તે ઈંડા પર બેસતી અને બચ્ચા બહાર બહાર આવવાની રાહ જોતી. એક દિવસ તેની નજર ઈંડા પર પડી. તે વિચારમાં પડી, અરે, મેં ચાર ઈંડા મૂક્યા હતા કે પાંચ? ચાર હતા. ના ના, પાંચ હતા. હું એ કેવી માં છું, મારા જ એક બચ્ચાને ભૂલી જાઉં છું. તે પાંચેય ઈંડાને સેવવા લાગી. આખરે ખુશીનો દિવસ આવી ગયો.
ખુશી.
એક ઈંડું સહેજ સળવળ્યું. તેમાંથી ધીમો અવાજ સંભળાયો. ઈંડું ફૂટ્યું અને બચ્ચા બચ્ચાને બહાર આઉટ. કેમ કેમ બચ્ચા એ છે તો બચ્ચાને.
ઓ, કેટલા રન થયા ભાઈ? ગણી નાખો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. દાંતવાનું. અલા, ફટાફટ દોડો યાર.
સાહેબ, રન તો લાવો જ્વાલામુખીના, જ્વાલામુખીના રન તો લખો.
તોતેર, તોતેર, તોતેર.
ચાલો, જ્વાલાનસિંહના રન કેટલા થયા ભાઈ? ઓકે, વાયુ ગ્રુપના પહેલા ખેલાડીના રન થયા છે તોતેર, લખી દો ભાઈ. અને હવે પછીનો બીજો ખેલાડી કયા ગ્રુપનો આવવાનો છે? જો,
કેટલા થયા?
ચાલો, બધા તૈયાર છો? જળ શું લાગે છે, વાયુ ગ્રુપ કરતા જળ ગ્રુપને વધારે રન થશે કે ઓછા? હા, શું લાગે છે?
ઓછા.
ઓછા થશે? તો તમે ચાલો, રેડી? બધા આપણે, હા, આપણે બધા ધ્યાન રાખવાનું શરૂ કરો.
એક બટકી સુરજ એક.
નહીં ભાઈ, એ હમણાં એને વાંચવાનું જેવું સર. હા, પહેલો ટ્રાયલ બોલ પડ્યો એટલે ધીમે. હા, એટલે પહેલો બોલ, ઉભા રહો. ચાલો ફરીથી વન ટુ થ્રી સ્ટાર્ટ.
એક બતકે એક સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. તે ઈંડા પર બેસીને એને બચ્ચા બહાર આવવાની રાહ જોતી. એક દિવસ તેની નજર ઈંડા પર પડી. વિચાર તે વિચારમાં પડી, અરે, મેં ચાર ઈંડા મૂક્યા હતા કે પાંચ? ચાર હતા. ના ના, પાંચ હતા. હું કેવી માં છું? મારા જ એક બચ્ચાને ભૂલી જાઉં છું. તે પાંચેય ઈંડાને સેવવા લાગી. આખરે ખુશીનો દિવસ આવી ગયો. એક ઈંડું સહેલું સળવાયું.
હા હા, કેટલા રન થયા? ચાલો, અગ્નિ ગ્રુપમાંથી કોણ છે ખેલાડીમાં?
ચોસઠ.
ઓ,
ધીમે ધીમે કરવાનું હોય કે ફાસ્ટ થોડી કરવાનું હોય.
ચાલો રેડી. હવે હજુ હજુ ઓ પહેલો ભારે ખેલાડી આવી ગયો છે, ખબર છે? હવે અગ્નિ ગ્રુપનો ભારે ખેલાડી આવ્યો છે.
આ ચપટી મારે તો ચપટી
હા, આ ઝપટીમાં સો રન માર દેશે.
ના મારે, ના મારે,
શું લાગે છે ભાઈ? શું લાગે? કોણ તમારો ખેલાડી છે? કોણ જીતશે? જોઈએ હવે. ચાલો ready, one two three start.
એક બતકીએ એક સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. તે ઈંડા પર બેસી અને બચ્ચા બહાર
કેમ?
ડાયરેક્ટ ઈંડા મૂક્યા. હા, બરાબર બરાબર. ઈંડા મૂક્યા.
ઓ,
તે ઈંડા પર બેસતી અને બચ્ચા બહાર આવવાની રાહ જોતી. એક દિવસ તેની નજર ઈંડા પર પડી. તે વિચારમાં પડી, અરે, મેં ચાર ઈંડા મૂક્યા હતા કે પાંચ? ચાર હતા. ના ના, પાંચ હતા. હું કેવી માં છું? મારા જ એક બચ્ચાને ભૂલી જાઉં છું. તે પાંચે ઈંડાને સેવવા લાગી. આખરે ખુશીનો દિવસ આવી ગયો. એક ઈંડું સરસ.
કેમ? ઓ હા, હજુ મારવી શરત બોલો. ઓય, સૌથી વધારે રન મને એવું લાગે છે પૃથ્વી લગાવશે એવું લાગે છે. હા, શું લાગે છે? કોણ જીતશે? હા, જોઈએ. ઓકે ને, સો રન માર દઈશ ને? સો રન માર દઈશ ને?
એક પત્નીએ એક સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. તે ઈંડા પર બેસતી અને બચ્ચા બહાર આવવાની રાહ જોતી. એક દિવસ તેને તેની નજર ઈંડા પર પડી. તે
નહીં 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 હવે જો વચ્ચે, હા,
બોલી તું ને અરે, મેં ચાર ઈંડા મૂક્યા હતા હતા કે પાંચ? ચાર હતા. ના ના, પાંચ હતા હતા. હું કેવી માં છું? મારા જ એક બચ્ચાને ભૂલી જાઉં છું. તે પાંચે ઈંડાને સેવવા લાગી. આખરે ખુશીનો દિવસ આવી ગયો. તે ઈંડું
એક મિનિટ, આઉટ. તે તે બોલી, તે બોલી, વધારે તે બોલી, વધારાનું તે બોલી, તે બોલી.
તે
એક હતું ને તે બોલી, એક હતું ને એમાંથી તે બોલે, વધારાને બોલી. આઉટ.
એવું થયું?
હા, તે
હે, એવું થયું?
સહેજ આવી, સહેજ બોલેલી.
હા, સહેજ બોલી છે.
કઈ ગાડી આવી સહેજ.
ઓકે,
એક નથી બોલી, એક નથી બોલી, એક નથી બોલી, એક નથી બોલી, બોલી, બોલી.
ચાલો, કેટલા રન થયા?
ગણત ગણ જીની ગણે.
કોણ ગણે છે? ઓ, ચાલો, પહેલા રાઉન્ડ. હા, હવે પહેલા રાઉન્ડનો, ઓય વન મિનિટ, પહેલા રાઉન્ડનો સ્કોર કહી દઈએ. વાયુ ગ્રુપ તોતેર, જળ ગ્રુપ ચોસઠ, અગ્નિ ગ્રુપના પણ ચોસઠ અને પૃથ્વી ગ્રુપના ત્રેસઠ. એમ
જળની ટાઈ પડવાની છે અગ્નિ અને જળ વચ્ચે.
પેલ હા, પહેલા રાઉન્ડના અંતે અત્યારે વાયુ ગ્રુપ સૌથી આગળ છે.
પછી આગળ જુઓ તમે.